અને આ પરગણામાં તમે જ્યારે જ્યારે આવો, આજથી વર્ષો પહેલા મેં એક ડમ્ફર લીધેલું યાર. હું એ વખતે નાના નાના ડાયરા કરતો કિશોર બાપુ. હવે બજેટ એ નાના ડાયરાનું તો એ વખતે નાનું હોય, 12-13 વર્ષ પહેલા. તો મને અહીંથી કહેવામાં આવ્યું આ પરગણામાં, હું નામ નહીં દઉં એ ભાઈનું, મને કે એકાદું યાર ડમ્ફર લઈ લો ને તમે. અમારે ફલાણા ભાઈ હુદામડામાં વસરામભાઈ છે, એમને કાંઈ હતું જ નહીં, એક ખાલી રિક્ષા હતી અને એમને એક ડમ્ફર લીધું તો અટાણે ત્યાં 15-15 ડમ્ફર છે. મને એમ થયું કે સાલું એકાદું ડમ્ફર આપણે લઈ લીધા, આપણે 10-15 થઈ જાય ખરા. એટલે વર્ષો પહેલા સત્ય ઘટના, બધા એના સાક્ષી છે, માલભાઈ, વિક્રમભાઈ, ગંભીરસિંહ તો અટાણે છે ને, એ પણ સાક્ષી છે આ વાતના. મેં એ વખતે આયા નક્કી કર્યું કે સાલું આ ડાયરામાં ભેગું થાય ન થાય, લાય ને એકાદું ડમ્ફર લઈ લઉં તો આપણે 15-20 એકમાં જ થઈ જાય. અને એ વર્ષો પહેલા ડમ્ફર લીધું. એ કથા તો ગંભીરસિંહ હયાત હતા અને હું ડાયરામાં બોલેલો, આજે એનો ઉલ્લેખ નહીં કરું, પણ એ ડમ્ફરે જે કરી છે ભાઈ, હા હા હા. એટલે હું એટલું કહું છું કે તમે લ્યો, તમે તમારે લ્યો, પણ આયોજન કરી લેજો યાર. આ મોટું વાહન છે એટલે જરાક જાળવજો, કારણ કે આ લોઢા ઉપર તો જેને લેણા હોય એને હોય યાર. અને કોઈ એમ કે ફલાણાને એકના 15 થઈ ગયા, એ વેમમાં કોઈ દી ડમ્ફર છોડાવતા નહીં. તમને પોતાને આગળ રસ્તા હુજતા હોય કે ના ના વાંધો નહીં આવે, 5 ફેરા આપણા ઘરના છે તો લેજો. અને આનંદની વાત એ છે આયા કે જેટલા જેટલા ભડિયા કોરીવાળા છે એ બધાએ મન મૂકીને ફાળો આપ્યો છે, એને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લો યાર. ત્યારે છેલ્લી કડીમાં આયા. અને હું તો અટાણે માલભાઈ ડાયરામાંથી આવતો ને હામું ડમ્ફર આવે ને તો અમારા કાનાને કહું, મેં કીધું આપણે 2 ટાયર ઉતારી લેવાના ભાઈ, એને માન આપો, એને સલામ કરો, એને બાજુમાંથી જવા દો ભાઈ. હા, એ ડમ્ફર છે. અને એ તો ઘણાય લીધા છે આયા. અને એ તો બધા મેં આપને કીધું એમ લેણાની વાત છે યાર. પણ ભગવાનની અને માતાજીની કૃપા હોય, આપા જાદરા ઉપર જેનો ભરોસા હોય ને એને આંખ બંધ કરીને ડગલા દેવાના હોય. પછી તો આપણા તમારા મારા જે પણ કરેલા કામ છે એ વિશ્વાસ મૂકીને એને સોંપી દો તો પછી આપો જાદરો સંભાળી લે, એમાં ક્યાંય શંકા કરવાની જરૂર ન હોય. જો વિશ્વાસ હોય તો, શ્રદ્ધા હોય તો. અને આવી શ્રદ્ધા છે ત્યારે છેલ્લે જાજા શબ્દોમાં નહીં પણ ટૂંકા શબ્દોમાં વિરામ આપવો છે ત્યારે.
અપારમ નંદ કુમારમ નિર્જારી. કહે રાધે પ્યારી મેં બલહારી, ગોકુળ આવો ગિરધારી, તમે ગોકુળ આવો ગિરધારી, તમે ગોકુળ આવો ગિરધારી. હવે અહીંથી બે કડીમાં કટારીના કીર્તનને યાદ કરીને પછી આગળ ઉપર બધાને સાંભળવા છે ત્યારે. ભાલી મંડારી કટારી લાગે તાદી કલા કે બાણ હમારી કટારી માય હોવે તો સંગ્રામ કામદારી નિસરી વો નાર સાત્ર ભાગા હૈયા હૈયા પ્રિયા માંગે થારી તો થારી નામ. આઈ કટી અટી આખરા કે સંગ જતી કટી બાર કસુડી સાત્ર હૈયા રાખવા ધરમ કોળી રતમ સકી સંગોળી સી કટી બાર હોળી રમી પાતસારી નિસરી હરમ. અસાટી બીટી વિજાણે ઉતરે સિયાણી બાર માણી હીરા કણી દડી નખારી સમરા માળી હમ કંગન ભેટી ભેટી થાળી માય હમરા જાળી કરી સાહદારી હાથ સારી વાત યકી યાદ હણી બાત નથકણી ધડી ધડી હમ જાગ જાગ સાત્ર વાકા હૈયા બીજ હોહરી કરી તસે તઈ તકે કે નિસરી ના તીસરી સિયાગ. પ્રણાપાવાનું ગુણ ગાવાનું ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું મૂછે જાનું ગભરાવીને ગાવાનું, દુઃખ સુરવીરતાનું પ્રભુ કૃપાનું વીર થવાનું મહારથી, વિધવા મરવાનું ધન ચડવાનું આ મરદાનું કામ નથી ભાઈના મરદાનું, કામ નથી ભાઈના મરદાનું, કામ નથી ભાઈના મરદાનું, કામ નથી ભાઈના મરદાનું.